નદી અહીંયા રાણવસીની સીમમાં ઊભી કરવામાં આવી છે. હું એવું કહું કે નદી ઊભી કરવામાં આવી છે એમાં જરા પણ અતિશયોક્તિ નથી, કારણ કે અત્યારે અમે જે લોકેશન ઉપર ઊભા છે એ લોકેશન ઉપર કરોડો ટન માટી ચોરી થઈ ગઈ છે. માટીને વેચી મારી છે દીવની ખાનગી કંપની સુધી. છતાં પણ અધિકારીઓ ચૂપ છે, છતાં પણ આરટીઓ ગીર સોમનાથનું તંત્ર ચૂપ છે, છતાં પણ ગીર સોમનાથનું પોલીસ તંત્ર ચૂપ છે. અને આ ગીર સોમનાથ કલેક્ટર જોઈ રહ્યા છે મૂક પ્રેક્ષક બનીને કે ભાઈ થઈ રહ્યું છે, નદી બની રહી છે. અરે નદી બની રહી નથી, તમે કાર્યવાહી કરીને બતાવો. અહીંયા ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટરે આ નવી નદી બનાવવાની પરમિશન આપી છે કે નહીં એ સૌથી મોટો સવાલ છે. સિંચાઈ વિભાગ ગીર સોમનાથનું શું કરી રહ્યું છે? સિંચાઈ વિભાગે આ લોકોને પરમિશન આપી છે નદી બનાવવા માટેની? કાયદેસરના રસ્તાઓ ખોદી રહ્યા છે, કાયદેસરના કિનારા તોડી રહ્યા છે. તમે નિયમને નેવે મૂકી, કારણ કે માફિયાઓ બેફામ બને છે ત્યારે એને લડનારો મળે છે ને ત્યારે એ લોકોને થોડું ખૂંચે છે. એટલા માટે અમે કહીએ છીએ કે તમે નદી નવી બનાવી રહ્યો છો એના ધંધા બંધ કરો તમે. હા, જોઈ રહ્યા છો કે પાછળ નાની એવું નહેરું હતું અને આ નહેરુને હવે આ માફિયાઓ મોટું બનાવવાનું એક કાવતરું રચી રહ્યા છે. સરકારને ચૂનો લગાડવાનું કાવતરું રચી રહ્યા છે, પરંતુ આ ચૂનો સરકાર સંભાળી લેશે કે ચૂનાને સાફ કરી દેશે એ સૌથી મોટો સવાલ છે. કેમેરા નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે રાણવસીની સીમમાં છીએ અને ચાર ગામની વચ્ચે છીએ. આગળ ભેભા આવેલું છે, ડાબી સાઈડ ઉપર મઘડી આવેલું છે, આ બાજુ આગળ આંબાવડ આવેલું છે અને આગળ રાણવસી આવેલું છે. એટલે હાલ અત્યારે અમે રાણવસીની જગ્યા ઉપર છીએ અને અહીંયા માફિયાઓ બેફામ બન્યા છે. ડમ્પરો વડે માટી છે તે ગ્રામ્ય વિસ્તારમાંથી પસાર કરીને દીવની આરકેસી ખાનગી કંપની સુધી પહોંચી રહી છે, પરંતુ આ નદી અહીંયા રાણવસીની સીમમાં ઊભી કરવામાં આવી છે. હું એવું કહું કે નદી ઊભી કરવામાં આવી છે એમાં જરા પણ અતિશયોક્તિ નથી, કારણ કે કેમેરામેનને કંઈ દ્રશ્ય બતાવે કે જોઈ શકો છો કે આ રસ્તો છે ને રસ્તાને ખોદવામાં આવ્યો છે અને કાયદેસરની નદી છે તે ઊભી કરવામાં આવી છે. કેમેરામેનને કંઈ તમામ દ્રશ્ય ઝૂમ કરીને બતાવે કે ખબર પડે અધિકારીઓને કે તમે અહીંયા સ્પોટ ઉપર નથી આવતા ને ત્યારે આ હાલત પેદા થઈ છે. ખાસ કરીને જોઈ રહ્યા છો કે અહીંયા આ રસ્તાનો કિનારો તોડી તોડી નદી ઊભી કરવામાં આવી છે. મારું કહેવું છે કે આની પરમિશન કોણે આપી? ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટરે આ નવી નદી બનાવવાની પરમિશન આપી છે કે નહીં એ સૌથી મોટો સવાલ છે. સિંચાઈ વિભાગ ગીર સોમનાથનું શું કરી રહ્યું છે? સિંચાઈ વિભાગે આ લોકોને પરમિશન આપી છે નદી બનાવવા માટેની? કાયદેસરના રસ્તાઓ ખોદી રહ્યા છે, કાયદેસરના કિનારા તોડી રહ્યા છે. તમે નિયમને નેવે મૂકી દીધા છે. તમે 20 મીટરથી દૂર રાખવું. આગળ ખેતર છે, જોઈ રહ્યા છો. કેમેરામેનને કહીશ ખેતરો પણ બતાવે. આ માલિકોના પોતાના હકોના ખેતર છે અને ખેતરના કિનારે તમે નવી નદી ઊભી કરી રહ્યા છો, એ સૌથી મોટો સવાલ છે.
અને ગીર સોમનાથના કલેક્ટરે આ લોકોને પરમિશન આપી છે કે નહીં, એ સૌથી મોટો સવાલ છે. હું તો આશા રાખું છું ગીર સોમનાથના જિલ્લાના કલેક્ટર છે તે ખૂબ જાંબાજ છે અને આના ઉપર કાર્યવાહી કરીને બતાવે. આ માફિયાઓ બેફામ બન્યા છે. આ માટી છે તે દીવની કંપની સુધી પહોંચી રહી છે અને સુજલામ સુફલામ અંતર્ગત આ માટી વેચી રહ્યા છે, પરંતુ આની પરમિશન છે કે નહીં? અત્યારે અમે જે લોકેશન ઉપર ઊભા છે એ લોકેશન ઉપર કરોડો ટન માટી ચોરી થઈ ગઈ છે. માટીને વેચી મારી છે દીવની ખાનગી કંપની સુધી. છતાં પણ અધિકારીઓ ચૂપ છે, છતાં પણ આરટીઓ ગીર સોમનાથનું તંત્ર ચૂપ છે, છતાં પણ ગીર સોમનાથનું પોલીસ તંત્ર ચૂપ છે. અને આ ગીર સોમનાથ કલેક્ટર જોઈ રહ્યા છે મૂક પ્રેક્ષક બનીને કે ભાઈ થઈ રહ્યું છે, નદી બની રહી છે. અરે નદી બની રહી નથી, તમે કાર્યવાહી કરીને બતાવો. આયા આજુબાજુના લોકો હાલાકી ભોગવી રહ્યા છે, લોકોના જીવ જોખમાઈ રહ્યા છે. ગ્રામ્ય વિસ્તારમાંથી તમારા ડમ્પર જે ઓવરલોડિંગ માટી ભરેલી હોય છે. ગઈકાલે જ કેસરિયામાં એક ગમખ્વાર અકસ્માત સર્જાયો, બિચારાની જાન બચી ગઈ છે, પરંતુ આવો ગોઝારો અકસ્માત બીજી વાર ન બને એટલા માટે અમે તંત્રને બતાવીએ છીએ કે આ રિયાલિટી છે, તમારે સ્વીકારવું પડે, નહીં સ્વીકારવું પડે તો પણ. કારણ કે માફિયાઓ બેફામ બને છે ત્યારે એને લડનારો મળે છે ને ત્યારે એ લોકોને થોડું ખૂંચે છે. એટલા માટે અમે કહીએ છીએ કે તમે નદી નવી બનાવી રહ્યો છો એના ધંધા બંધ કરો. તમે જોઈ રહ્યા છો કે પાછળ નાની એવું નહેરું હતું અને આ નહેરુને હવે આ માફિયાઓ મોટું બનાવવાનું એક કાવતરું રચી રહ્યા છે, સરકારને ચૂનો લગાડવાનું કાવતરું રચી રહ્યા છે. પરંતુ આ ચૂનો સરકાર સંભાળી લેશે કે ચૂનાને સાફ કરી દેશે, એ સૌથી મોટો સવાલ છે. કેમેરામેનને કહીશ કે હવે આ નારી જે નહેરું છે એને જે મોટું બનાવવાનું ષડયંત્ર રચવામાં આવ્યું છે, હવે એ ષડયંત્ર બતાવે. જોઈ રહ્યા છો કે અહીંયા પણ માફિયાઓ દ્વારા આ નહેરાને મોટું બનાવવાનું એક કાવતરું રચવામાં આવ્યું છે. અને ખાસ તો મોટો સવાલ એ છે કે જિલ્લાના કલેક્ટરે પરમિશન આપી છે કે નહીં, ગીર સોમનાથ જિલ્લાના સિંચાઈ વિભાગે પરમિશન આપી છે કે નહીં, અને પરમિશન આપી છે તો આ નહેરુને મોટું બનાવવાનું, એક નદી ઉત્પન્ન કરવાની, એક મોટી બનાવવાની પરમિશન આપેલી છે કે નહીં, એ સૌથી મોટો સવાલ. મહત્ત્વની વાત તો એ છે કે રાણવસીની બે જગ્યા ઉપર માટીકામ ખોદકામ ચાલુ છે. એક તો સોમનાથ ભાવનગર નેશનલ હાઈવે છે, ત્યાં નજીક માટીનું ખોદકામ ચાલુ છે અને એ માટી પણ દીવની ખાનગી કંપની સુધી પહોંચી રહી છે. પરંતુ ચાર ગામની સીમ વચ્ચે આ રાણવસીની ઓખરું જેવું છે, એક નહેર જેવું છે. નહેરની અંદર નહેરને મોટી કરી આ દિવાલોને તોડી, રસ્તાઓ છે આગળ, આ રસ્તાને તોડી અને ત્યારબાદ આ માટી દીવની ખાનગી કંપની સુધી પહોંચી રહી છે. પરંતુ સવાલ તો એ આખરે રહી છે કે આ તોડવાની, માટી ભરવાની પરમિશન કોણે આપી, એ સૌથી મોટો સવાલ છે. કારણ કે ખાનગી કંપનીને સુજલામ સુફલામ અંતર્ગત માટી વેચવી એ શક્ય નથી અને એટલા માટે અમે બોલી રહ્યા છીએ કે જે કંઈ થઈ રહ્યું છે તે ખોટું થઈ રહ્યું છે. ગીર સોમનાથના જિલ્લાના કલેક્ટર આમાં કડક તપાસ હાથ ધરે અને જે જે અધિકારીઓની સિંચાઈ વિભાગથી લઈ મામલતદાર, ટીડીઓ, આરટીઓ અને પોલીસ તંત્ર જે જે અધિકારીઓની મિલીભગત હોય એના ઉપર કડક કાર્યવાહી કરે અને આદેશ કરે. ખાસ કરીને આગળ માલિકોની ખેતરો પણ આવેલા છે, વાડીઓ પણ આવેલા છે અને વાડીની કટોકટ આ લોકોએ, આ ખનિજ માફિયાઓએ જેણે આ પોતાના સ્વાર્થ માટે થઈ અને આ લોકોએ આ નદી જેવું બનાવી નાખ્યું છે, વોકરો તોડી નાખ્યું છે, એક.